કર્યું છે તો દરેક વિકાસ થશે બોલતો ભાજપ નથી એટલા માટે આપ સૌ મોદી સમક્ષ જોઈને હિત માટે ધર્મ હિત માટે અને સર્વ સમાજના હિત માટે દરેક નિર્ણય લીધા છે ત્રણસો સિત્તેર ની કલમ કોઈ કહેતું નતું કે નીકળશે નીકળશે એના લોહી ની નદી વહશે આ શાંતિ થી નીકળી ગઈ રાજ્યું એ દ્રષ્ટિ છે એમની કામ કરવાની આવડત છે એના માટે સમર્થન કર્યું છે અમે પણ ચાલી વર્ષે સમર્થન એટલે કર્યું છે કે કઈ એમનામાં છે એટલે આપ સૌની મારી વિનંતી છે એમને ભાગડી પહેરાય છે મને પહેરાય છે તમારા વચ્ચે તો બધાય હાથ જોડીને વિનંતી છે કે લાજ રાખજો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે જીત છે તમારાથી જીતવી છે એમાં કોઈ બીજું નથી કોઈ જુફા અને પેલી બાજુ ખાલી વાતો છે ચૂંટાવાના નથી વોટ આપો તો નકો માં કોઈ ગામમાંથી વોટ ડેર છે તો એનો કોઈ અરથ નથી કે જીતવાના જ નથી તમે પોતે તમારા આત્માન પૂછો એટલા માટે આપ સૌ બેનનો ભાઈઓ વડીલો બધા બેન ને પૂરેપૂરા કમળ નિશાન પર વોટ આપી જીતાડજો અમારા લાયક જે હોય તમારા નાના મોટું ટોપું છે તો પણ

મારા દાદા નું નામ છે એ નામ કાયમ માટે અમર રહે એ કરી બંધાય બીજું કોઈ નહીં આવે તો આપ સૌ બધી જ સમાજો થી જીતા છે કોઈ રાજકીય ચૂંટણી એક સમાજ થી ચૂંટાતી નથી કોઈ પણ સમાજ હોય એક સમાજ થી કદી રાજનીતિ માં સરપંચ થી મોડી પાર્લામેન્ટ સુધી કોઈ જીતી શકતો નથી તમામે સમાજ નો સહકાર હોય તમામે સમાજ નો સપોર્ટ હોય ત્યારે ચૂંટણી જીતી હોય છે તમામે સમાજ ની આપણે પણ વિનંતી છે કે બધા સમાજ ને વધુ વિનંતી છે કે મારા બાજુ જો હું આવ્યો છું તો છે કુદરતી એમ થાય એ પણ થાય કે એને સમાજ નો ટેકો છે ને તમારો ટેકો હશે તો મારી તાકાત હશે મારી પોતાની કોઈ તાકાત નથી મારા બાપા ની રાહ નથી તમારી તાકાત થી મારી તાકાત છે ગુમાનસિંહ બાપુ બોલાવે છે કે પૂરી ખાતરી આપું છું પણ આ વખતે બધા લાજ રાખજો એટલી સૌની વિનંતી કરું છું બોલા ગોગા મહારાજ ની હાથ કરી